નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. એક નજર કરીએ હવે આજના ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સથી. શરૂઆત કરીએ Gujarat સમાચારથી. જ્ઞાનવાપી મસ્જિદમાં હિન્દુઓને પૂજા કરવાની છૂટ. ઓગણીસો ત્રાણું સુધી પૂજા થતી હતી. ત્રીસ વર્ષ બાદ વારાણસી કોર્ટે બેરિકેડ્સ હટાવવા માટે આદેશ આપ્યો છે. તો માત્ર વ્યાસજીના ભોયરામાં જ પૂજાની મંજૂરી આપવામાં આવી છે. મુસ્લિમ પક્ષકારો કોર્ટના ચુકાદાને હાઈકોર્ટમાં પડકારશે. તો દિવસભર ઈડીની પૂછપરછ બાદ રાત્રે સોરેન મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યું. ઝારખંડમાં રાજકીય ભૂકંપ, ઈડીએ હેમંત સોરેનની ધરપકડ કરી અને ચંપાઈને કમાન. તો ચૂંટણીના આઠ દિવસ અગાઉ વધુ એક કેસમાં સજા. પાકિસ્તાનના ભૂતપૂર્વ વડાપ્રધાન ઇમરાન અને તેમના પત્નીને ચૌદ વર્ષની કેદ. Vadodara સુરસાગરમાં બોટિંગનો કોન્ટ્રાક્ટ રદ કરતું કોર્પોરેશન. કોન્ટ્રાક્ટરે કરારમાં કરેલી શરતોનો ભંગ કરાતા આજે કોન્ટ્રાક્ટ છે તે કોર્પોરેશન દ્વારા રદ કરવામાં આવ્યું છે. કેલેન્ડરની પરંપરાગત ડિઝાઇન બદલી નંખાતા જ આશ્ચર્ય. યુનિવર્સિટીના બે હજાર ચોવીસના કેલેન્ડરના દરેક પેજ ઉપર વીસીના ફોટોગ્રાફ. પાંચ અતિથિગૃહો બંધ કરી દેતા લગ્નનું બુકિંગ કરનાર અટવાયા છે. જર્જરિત થઈ ગયેલા પાંચ અતિથિગૃહોને બંધ કરવામાં આવ્યા છે અને તેને જ લઈને જ લગ્ન બુકિંગ કરનારાઓ છે તેઓ અટવાયા છે. Vadodara માં કોર્પોરેશનમાં રજૂઆત બાદ બાર તારીખ સુધીના બુકિંગ યથાવત ચાલુ રાખવા માટે નિર્ણય કરવામાં આવ્યો છે. તો કોર્પોરેશનના સિયાબાગ હેલ્થ સેન્ટરમાં દારૂની મહેફિલ કરતા ત્રણ કાયમી કર્મચારી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. યુએસ ફેડરલ રિઝર્વની મિટિંગના નિષ્કર્ષ પર નજર જોવા મળી છે. બજેટ પૂર્વે પોઝિટિવ અપેક્ષાએ તેજી, તો સેન્સેક્સ છસો બાર પોઈન્ટથી વધી અને એકોતેર હજાર સાતસો બાવન ઉપર પહોંચી. બજેટ પૂર્વે વેરાકીય ખાદ્ય ઘટતા જ રૂપિયો ઉછળ્યો. ડોલર અને પાઉન્ડમાં ઘટાડો નોંધાયો. સોનાની આયાત મોટે ભાગે થાના યુએઈ અને સ્વિટ્ઝરલેન્ડ. તો યુએઈ ખાતેથી બે હજાર ત્રેવીસમાં સોનાની માંગ ત્રણ ટકા ઘટી અને સાતસો સુડતાલીસ ટને જોવા મળી. લોકસભાની ચૂંટણી પહેલાનું આજનું બજેટ ગ્રામ્ય વિકાસ પર ભાર આપશે. આજે બજેટ રજૂ કરવામાં આવશે. નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા આજે બજેટ રજૂ કરવામાં આવશે અને ત્યારે લોકસભાની ચૂંટણી પહેલાનું આજનું જે બજેટ છે ગ્રામ્ય વિકાસ ઉપર ભાર આપવામાં આવશે. નિકાસ વધારવા મોબાઈલ પાર્ટ્સ પરની આયાત ડ્યુટી ઘટાડી અને દસ ટકા કરવામાં આવી છે. જીએમડીસી ગ્રાઉન્ડમાં વૈષ્ણવાચાર્ય વ્રજરાજ કુમારજી દ્વારા કથાનું રસપાન. શ્રીમદ ભાગવત એ શબ્દમૂર્તિ છે, તેના ગુણગાનથી ચિત્ત શાંત થાય છે. સુઓ મોટો કેસમાં સરકારનું હાઈકોર્ટમાં સોગંદનામું. Gujarat પોલીસમાં ઓગણત્રીસ હજાર જગ્યા ખાલી, તો બાર હજારની ટૂંકમાં ભરતી જોવા મળી. સ્પોર્ટ્સમાં વાત કરીએ, ગિલ અને અય્યર છેલ્લી અગિયાર ટેસ્ટ ઇનિંગમાં એક પણ અડધી સદી પણ ફટકારી શક્યા નથી. ગિલ અને અય્યરના કંગાળ દેખાવના કારણે ભારતીય ટીમ મેનેજમેન્ટની મુશ્કેલી વધી છે. ઇસ્લામાબાદના ગ્રાસ કોર્ટ પર ત્રીજી ફેબ્રુઆરીથી મુકાબલા શરૂ કરવામાં આવશે. પાકિસ્તાનની ભૂમિ ઉપર સાહીઠ વર્ષ પહેલે પહેલી વખત ડેવિસ કપ ટાઈ રમવા માટે ઉતરશે.
છેલ્લી ઘડીએ બોલિવૂડમાં છેલ્લી ઘડીએ વેડિંગ ડેસ્ટિનેશન બદલ્યું. રકુલપ્રીત અને જેકી હવે વિદેશને બદલે ગોવામાં લગ્ન કરશે. સ્વદેશમાં લોકેશન્સ પર જ વેડિંગની પીએમની અપીલનો અમલ કરવામાં આવ્યો છે અને અંતે ગોવામાં વેડિંગ કરશે, લગ્ન કરશે તેવું જણાવવામાં આવ્યું છે. તો પોલેન્ડ અને ચેક રિપબ્લિક પાસેથી લેવામાં આવેલી આકાશની અદ્ભુત તસવીરો જોવા મળી છે. સર્જરી કરાવવાની હોવાની પણ અફવા. પ્રભાસે બે મહિનાનો બ્રેક લીધો, કોઈ શૂટિંગ નહીં કરે. હવે લોટરીમાં અરજદારનો પાસપોર્ટ નંબર કેન્દ્ર સ્થાને જોવા મળશે. અમેરિકાના એચ વન બી વિઝાની લોટરી સિસ્ટમમાં ઘરમૂળથી પરિવર્તન અમલી. તો એફબીઆઈ ડિરેક્ટર ચેતવણી આપી, ચીનના હેકરો અમેરિકાના IT infrastructure પર ત્રાટકી શકે છે. ડેલવેરની સુપ્રીમ કોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો. ટેસ્લાએ આપેલું છપ્પન અબજ ડોલરનું પેકેજ મસ્કે જતું કરવું જ પડશે તેવું જણાવ્યું હતું. તો કેરળ કોર્ટનો અત્યંત મહત્વનો ચુકાદો આપવામાં આવ્યો છે. કેરળમાં ટ્રિપલ મર્ડર કેસના આરોપીને ફાંસીની સજા ફટકારવામાં આવી છે. પાદરા તાલુકાના એકલબારા ગામ પાસે ઓનિરો લાઈફ કેર કંપનીમાં પ્રચંડ બ્લાસ્ટ થવાની ઘટના સામે આવી છે અને આ બ્લાસ્ટ થતાં જ ત્રણ કામદારના કરુણ મોત નીપજ્યા છે. બે કામદાર દાઝી જતા સારવાર માટે ખસેડવામાં આવ્યા તો કંપનીની બહાર લોકટોળા ઉમટી પડ્યા હતા. ચોવીસ દિવસમાં છવ્વીસ બેઠકો યોજાશે. આજથી Gujarat વિધાનસભાનું સત્ર શરૂ. આજે બજેટ રજૂ કરવામાં આવશે. સરકારી યુનિવર્સિટીઓને એક્ટ હેઠળ મોડલ સ્ટેચ્યુટ મોકલ્યા ત્યારે યુનિવર્સિટીઓએ ભવન અને કોલેજોમાં ચાલતા કોર્સિસ માટેની ફી કમિટી રચવી પડશે. તો હવે જોઈએ દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના ભાષણની સાથે બજેટ સત્ર શરૂ કરવામાં આવશે. તો આજે નાણામંત્રી સીતારમણ બજેટ રજૂ કરશે. નારી વંદનથી બજેટના શ્રી ગણેશ થશે. તો હાઈકોર્ટનો ચુકાદો, અંતે હિન્દુઓને ભોયરામાં પૂજાનો અધિકાર આપવામાં આવ્યો છે. એકત્રીસ વર્ષ પછી જ્ઞાનવાપીમાં સત્યમ શિવમ સુંદરમ. ઈડી દ્વારા આઠ કલાક પૂછપરછ બાદ સોરેને રાજીનામું આપ્યું અને અંતે હેમંતની સત્તાનો the end. ઝારખંડને નવા સોરેન મળ્યા. અગિયારમીએ બંધ કરવાનું મુહૂર્ત. બોટકાંડ બાદ તપાસ કરી જર્જરિત જાહેર કરી દેવામાં આવ્યા હતા. અતિથિ ભોગવે ભવ. પાંચ અતિથિ ગૃહોમાં પંચાવન લગ્નોના બુકિંગ પાલિકાએ રદ કર્યા છે. આઈએએસના ટ્રાન્સફર પછી હવે આઈપીએસનો વારો જોવા મળ્યો છે. બીજી બાજુ સીઆર, સીએમ અને એમપી એમએલએને દિલ્હીનું તેડું જોવા મળ્યું. ગાંધીનગરમાં હલચલ, દિલ્હીમાં રાજ્યસભા. સીએમના કાફલામાં ફોર્ચ્યુનર અને મંત્રીઓ માટે એસયુવી. બેકારો માટે નવું ભરતી કેલેન્ડર બહાર પાડવામાં આવ્યું. તો ભારતીય પૂજારીઓને વિઝા નહીં. બ્રિટનના પાંચસોમાંથી પચાસ મંદિર બંધ, જેને લઈને હિન્દુઓ નારાજ જોવા મળ્યા છે.
રાજ્યના ડીઓને પ્રવાસ રદ કર્યાને અંગેના પત્રો આપવા લાગ્યા છે. બોટ કરુણાંતિકા, ત્રીસ ટકા શાળા પ્રવાસ રદ, જોખમી સ્થળે નહીં જવા માટે નિર્ણય કરવામાં આવ્યો છે કે જેથી કરીને તમામ જે વિદ્યાર્થીઓ છે તેમની સલામતી અને સુરક્ષા માટે થઈને આ નિર્ણય ડીઓ કચેરી દ્વારા લેવામાં આવ્યો છે. હેલ્પફ્રેમ ફાઉન્ડેશન ગ્રુપે આજવા મારુતિધામ ખાતે સુંદરકાંડ યોજ્યો હતો. પિતા વિહોણી અગિયાર જેટલી દીકરીઓને સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. તો એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રીવાસ્તવે બે હજાર ચોવીસના કેલેન્ડરના પાને પાને પોતાના ફોટા મૂકતા હોબાળો મચ્યો છે. પોલીસ પર હુમલો કરનાર સરપંચને હટાવવા માટે ટીડીઓને પત્ર. પોલીસની હત્યાના પ્રયાસમાં વપરાયેલી થાર વરરાજાના નામે ભાડે લેવાઈ હતી. શંકરપુરાનો સરપંચ મહેશ ગોહિલ બે દિવસના રિમાન્ડ ઉપર કરવામાં આવ્યું છે. તો લોકસભા ચૂંટણીની તૈયારીનો ભાજપની ક્લસ્ટર બેઠકમાં નિર્ણય. મહિલા પાંખને બૂથ સંપર્ક સહિત વિવિધ કાર્યક્રમોનું નેતૃત્વ આપવામાં આવશે. ગીર ગઢડામાં રહીમ શાહ બાબાની દરગાહ ઉપર શીશ નમાવી અને સિંહ યુગલની નિયમિત હાજરી. મુલાકાતીઓને લાંબી રાહ જોવી પડતી હોવાથી કેબિનેટની બેઠકમાં મુખ્યમંત્રીની સૂચના. મંત્રીઓએ અધિકારીઓ પહેલા મુલાકાતીઓને મળવાનું રહેશે. આરટીઆઈ તોડબાજોને ડામી દો, સીએમ દ્વારા જણાવવામાં આવ્યું. નાગપુરમાં ઔદ્યોગિક મેળામાં વોશરૂમમાં મહિલાનો વીડિયો ઉતારતો એક શિક્ષક ઝડપાયો છે. ત્રણ દિવસમાં એક ડઝનથી વધુ મહિલાઓના વીડિયો ઉતાર્યા હતા અને જેની જાણ થતાં જ એક શિક્ષકને ઝડપી પાડવામાં આવ્યો છે. વૈશ્વિક સ્તરે સતત વધી રહેલી મોંઘવારી તો સોનાની ઊંચી કિંમતો, સ્લોડાઉનની અસરથી વપરાશ ઘટ્યો. દેશમાં જ્વેલરીની માંગ ઘટી, આયાત વીસ ટકાથી વધી અને સાતસો એક્યાસી ટન જોવા મળ્યો છે. આવતીકાલથી વિશાખાપટ્ટનમમાં પાંચ મેચની સિરીઝની બીજી ટેસ્ટ, મુખ્ય ખેલાડી વગર ઉતરશે ભારત. સાવધાન ટીમ ઇન્ડિયા, એકલા રૂટના રન ભારતીય ટીમથી વધુ. એશિયન ક્રિકેટ કાઉન્સિલ જય શાહનો કાર્યકાળ એક વર્ષ માટે લંબાવવામાં આવ્યો છે. તો બીસીસીઆઈના સચિવ જય શાહ ત્રીજી વાર એસીસીના અધ્યક્ષ બન્યા છે. ઠંડીની વાપસી, દિલ્હીમાં ધુમ્મસના લીધે એકસો દસ ફ્લાઇટ અને ત્રેવીસ ટ્રેનોને અસર જોવા મળી છે. ઉત્તર ભારતમાં ચાર દિવસ બરફવર્ષા અને વરસાદ. કોંગ્રેસની ન્યાય યાત્રા પશ્ચિમ બંગાળના માલદામાં પહોંચી. રાહુલ ગાંધીની કારનો કાચ તૂટ્યો, પથ્થરથી હુમલો કરાયો હોવાની અધીર રંજનનો દાવો કરવામાં આવ્યો છે. રાહુલ ગાંધીની જે કાર હતી તેની ઉપર પથ્થરથી હુમલો કરવામાં આવ્યો છે તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. તો પ્રયાગરાજમાં માઘ મેળાની સૌથી મોટા સ્નાનની તડામાર તૈયારીઓ, તંબુઓ પણ સ્થાપિત કરવામાં આવ્યા છે. તમામ જે તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે. કેરળમાં થેયમ કલાકારોએ સાત નૃત્યોની વિશેષ કળા તિરુમુડીનું અનોખી રીતે પ્રદર્શન કર્યું હતું.
પાદરાના એકલબારાની ઓનેરો લાઈફ કેર કંપનીના રિએક્ટરમાં બ્લાસ્ટની ઘટના સામે આવી હતી. ગઈકાલે જે બ્લાસ્ટ થયો હતો, ત્રણ કામદારોના મોત નીપજ્યા છે તો પાંચ જેટલા જે લોકો છે તે દાઝ્યા હતા. કંપનીમાં ભર બપોરે ટેકનિકલ ખામી સર્જાતા પ્રચંડ ધડાકો થયો હતો, દોડધામ મચી હતી. ફાયર વિભાગની જે ટીમ છે તેને બોલાવવામાં આવી હતી. પાદરાની સાદરા સ્કૂલના વિદ્યાર્થીઓને માધવપુર બીચ પર લઈ ગયા હતા. તો વિદ્યાર્થીઓને બીચ પર પ્રવાસ કરાવનાર પાદરાના આચાર્ય અને ત્રણ શિક્ષકોને નોટિસ આપવામાં આવી છે. હરણી લેક ઝોન, Vadodara ના હરણી લેક ઝોનમાં જે અગાઉ જાતે તે હોડીનું સંચાલન કરતો હતો પરેશ શાહને વીસ ટકાના ભાગે બોટ આપનારા અલ્પેશ ભટ્ટની પણ ધરપકડ કરવામાં આવી છે. તો હવે જોઈએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વારાણસી કોર્ટની જ્ઞાનવાપી મસ્જિદના ભોયરામાં પૂજાની મંજૂરી આપવામાં આવી છે. અદાલતે જિલ્લા મેજિસ્ટ્રેટને સાત દિવસની અંદર ભોયરામાં પૂજા કરી શકાય તે માટેની સુવિધા કરવા માટે કહેવામાં આવ્યું છે. તો ઓગણીસો ત્રાણું સુધી જ્ઞાનવાપીના ભોયરામાં પૂજા કરાતી હતી, જે મુલાયમસિંહ યાદવની સરકારે બંધ કરાવી હતી. પૂજારી સોમનાથ વ્યાસના પૌત્ર શૈલેન્દ્રકુમાર પાઠકને ભોયરામાં પૂજા કરવાની કોર્ટ દ્વારા મંજૂરી આપવામાં આવી છે. સંસદને સંબોધનમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મોદી સરકારની રામ મંદિર, આર્થિક સુધારાઓ જેવી સિદ્ધિઓ વર્ણવી હતી. તો અમેરિકાએ વાર્ષિક H one B visa lottery સિસ્ટમમાં મોટા સુધારાઓની જાહેરાત કરી છે. અંકલેશ્વર ખાતે કારમાંથી એક લાખના ગાંજાના જથ્થા સાથે એક મહિલાની ધરપકડ કરવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લાના સરકારી દવાખાના ઉપર છેલ્લા ચાર માસથી ડોક્ટરના અભાવે તાળા લટકી રહ્યા છે. ચીનમાં આગામી લુનાર ન્યૂ યર વસંત ઉત્સવની ઉજવણી માટે લોકોમાં ઉત્સાહ, વિશ્વના ઘણા દેશો ઉજવણી કરશે. તો તોશાખાના ભ્રષ્ટાચાર કેસમાં ઇમરાન ખાન અને પત્ની બુશરા બીબીને ચૌદ વર્ષની જેલની સજા ફટકારવામાં આવી છે. અબજોપતિ સુલતાન ઇબ્રાહિમે મલેશિયાના સત્તરમા રાજા તરીકે શપથ લીધી. આણંદમાં ઘન કચરાના નિકાલ માટે પ્લાન્ટ કાર્યરત કરવામાં આવશે. શહેરમાં દરરોજ સો મેટ્રિક ટન ઘન કચરો ડમ્પિંગ સાઇટ પર ખડકાય છે અને જેને જ લઈને એક પ્લાન્ટ કાર્યરત કરવામાં આવશે. તો નડિયાદમાં દસકા બાદ સિટી બસ દોડશે. નડિયાદમાં ચાર બસથી સિટી બસ સેવાનો પ્રારંભ કરવામાં આવશે. જૂની જેતપુર પાવી તાલુકા પંચાયત કચેરીમાં કરાર આધારિત ગ્રામ સેવક પાંચ હજારની લાંચ લેતા ઝડપાયો. ફતેપુરાના મુખ્ય માર્ગો ઉપર મસમોટા ખાડા અને કાદવ કીચડના કારણે હાલાકી પડી રહી છે. નડિયાદ નગરપાલિકાના સેનેટરી વિભાગમાં મહિલા સશક્તિકરણનો ચેરમેનના દિયરના હાથે સફાયો. નડિયાદમાં મહિલા ચેરમેનના દિયરનું સન્માન કરવામાં આવ્યું. તો આજે નાણામંત્રી કનુભાઈ દેસાઈ વર્ષ બે હજાર ચોવીસ પચીસનું પૂર્ણ કક્ષાનું બજેટ રજૂ કરશે. Gujarat વિધાનસભાનું આજે બજેટ સત્ર છે અને આજે જે બજેટ છે તે રજૂ કરવામાં આવશે. બજેટ પહેલા જ સેન્સેક્સમાં છસો બાર પોઈન્ટનો વધારો, તો નિફ્ટી એકવીસ હજાર સાતસો પોઈન્ટને પાર જોવા મળી.
ડીઝલ ખૂટી જતા ઉભેલી ટ્રકમાં પાછળથી અન્ય ટ્રક ઘૂસી ગઈ, તો આજે અકસ્માત છે તે સર્જાતા પાંચ કલાક ટ્રાફિક જામ સર્જાયો હતો. Vadodara અમદાવાદ નેશનલ હાઈવે ઉપર બે ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત, જેમાં ડ્રાઈવરનું મોત નીપજ્યું છે. તો ફોટોજીવી કુલપતિના કારણે યુનિવર્સિટીના કેલેન્ડરમાં અધપતન સામે વિરોધ. નવા કેલેન્ડરમાં કુલપતિના અઠ્યાવીસ ફોટો. નવો વિવાદ સર્જાતા યુનિવર્સિટીનું રાજકારણ ગરમાયું છે. સ્પોર્ટ્સમાં વાત કરીએ તો સરફરાઝ અને પાટીદારમાંથી કોઈ એકની પસંદગી કરવી મુશ્કેલ, વિક્રમ રાઠોડ કહી રહ્યા છે. બીસીસીઆઈ સચિવ જય શાહ સતત ત્રીજી વખત એશિયન ક્રિકેટ કાઉન્સિલના પ્રથમ પ્રમુખ તરીકે ચૂંટાયા છે. ટેસ્ટ રેન્કિંગમાં અશ્વિન ટોચ ઉપર યથાવત, બુમરાહ ચોથા સ્થાને પહોંચ્યો છે. ઉત્પાદન પ્રક્રિયા દરમિયાન એમી પ્લાન્ટમાં પ્રેશર વધતા અચાનક જ બ્લાસ્ટ થવાની ઘટના સામે આવી છે, જેને લઈને નજીકમાં કામ કરી રહેલ જે ચાર હેલ્પર, એક સુપરવાઇઝર સહિત પાંચ વ્યક્તિઓ દાઝ્યા હતા. ત્રણ જે કામદારો છે તેમના મોત નીપજ્યા છે. તો હવે જોઈએ લોકસત્તા જનસત્તા ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સ. ઝારખંડમાં આપાતકાલીન સ્થિતિ, છસો કરોડના કથિત જમીન કૌભાંડમાં લાંબા સમયથી બેન્ચમાં લેવાયેલા હેમંત સોરેનનું રાજીનામું, ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનનું રાજીનામું, ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. તો નવેમ્બર ઓગણીસો ત્રાણું સુધી પૂજન અર્ચન કરવામાં આવતી હતી ને આખરે હિન્દુઓને જ્ઞાનવાપી મસ્જિદમાં પૂજા કરવાનો અધિકાર વારાણસી કોર્ટ દ્વારા આપવામાં આવ્યો છે. આજે નાણામંત્રી વચગાળાનું બજેટ રજૂ કરશે. લોકસભાની ચૂંટણી નજીક હોવાથી નાગરિકોને રાહત મળવાની આશાઓ સેવાઈ રહી છે. અલ્પેશ ભટ્ટ પોતાની માલિકીની દસ બોટ આરોપી નિલેશ જૈનની કંપનીને ભાડેથી આપી અને વીસ ટકાની ભાગીદારી કરી હતી. તો નિલેશ જૈનનો ભાગીદાર અને બોટનો માલિક અલ્પેશ ભટ્ટ ઝડપી પાડાયો છે. સુરસાગરનો બોટિંગ કોન્ટ્રાક્ટ ટર્મિનેટ કરવામાં આવ્યો છે. હરણી લેક ઝોન હોડી દુર્ઘટના બાદ એક્શનમાં આવેલા પાલિકા તંત્ર દ્વારા સુરસાગરનો જે કોન્ટ્રાક્ટ છે તેને ટર્મિનેટ કરવામાં આવ્યો છે. તો વિદ્યાર્થીઓની સલામતીની ચિંતા કર્યા વિના જ પોરબંદરના દરિયાકાંઠાનો જોખમી પ્રવાસ જોવા મળ્યો છે. પાદરાની સ્કૂલના પ્રવાસનો વીડિયો જે છે તે સોશિયલ Media પર વાયરલ થયો હતો. તો બાળકોને પોરબંદરના તોફાની દરિયાકાંઠે એકલા છોડી અને શાળાનો જે સ્ટાફ છે બિંદાસથી ફરતો હતો અને આ દરમિયાન જે અજાણ વ્યક્તિ હતો, જે એક જાગૃત નાગરિક હતો, તેના દ્વારા વીડિયો ઉતારવામાં આવ્યો હતો અને આ વીડિયો જે છે તે સોશિયલ Media પર વાયરલ થયો છે. જોખમી પ્રવાસને લઈને આ વીડિયો જોવા મળ્યો છે. વિશ્વની આધ્યાત્મિક ધરોહર સમાન જે વૈભવી મંદિરનું નિર્માણ છે, દુબઈના ભવ્ય સ્વામિનારાયણ મંદિરની બેતાલીસ દેશના રાજદૂતોએ મુલાકાત લીધી. સુરતના ટેક્સટાઇલ વેપારીઓને કરોડોનો ટેક્સ ભરવા માટે લોન લેવી પડે તેવી સ્થિતિ જે છે તે સર્જાઈ છે. ગાંધીનગરમાં કૃષિ મંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં રાજ્ય કૃષિ ભાવ પંચની બેઠકમાં પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા અને કૃષિ રાજ્યમંત્રી બચુ ખાબડ ઉપસ્થિત રહ્યા. તો કેન્દ્ર સરકાર બે હજાર ચોવીસ પચીસમાં ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે.
સ્કૂલ બેગથી બાળકોના માનસિક વિકાસને અસર થઈ રહી છે. ભાર વગરના ભણતરની વાતો થાય પણ બાળકોમાં સ્કૂલ બેગના વજનમાં ઘટાડો થયો નથી. વજનદાર બેગ બાળક સહજ સ્વભાવે અયોગ્ય રીતે ઉપાડવાના કારણે બાળકોને મસ્ક્યુલો સ્કેલેટલ સમસ્યાઓનું જોખમ જોવા મળ્યું છે. રાજકોટ મનપાનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બે હજાર આઠસો સત્તર પોઈન્ટ એંસી કરોડનું ડ્રાફ્ટ બજેટ સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ મ્યુનિસિપલ કમિશનર દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગરમાં કોલસાની ખાણમાં ત્રણ કામદારોના મોતના મામલે કાર્યવાહી કરવામાં આવી છે. કામદારોના મોત કેસમાં ઘટનાના છ દિવસ બાદ પાંચ ભૂમાફિયાઓની સામે ફરિયાદ નોંધવામાં આવી છે. ક્રિકેટમાં વાત કરીએ, જે સ્પોર્ટ્સની વાત કરીએ તો ક્રિકેટર મયંક અગ્રવાલની હત્યાનું કાવતરું ઘડાયું હતું તે હાલ સવાલ ઊભો થયો છે. ઇન્ડિગોની ફ્લાઇટમાં તેને બોટલમાંથી પાણી પીધા બાદ અચાનક તેની તબિયત લથડી હતી. દરેકને આ મામલે કોઈને કોઈ ષડયંત્રની ગંધ આવવા લાગી છે. તો જય શાહ સતત ત્રીજી વખત એસીસીના પ્રમુખ તરીકે ચૂંટાયા છે. હોકી વર્લ્ડ કપ હોકી પાંચ વર્લ્ડ કપ આઠમા સ્થાન માટે ભારતે કેન્યાને નવ ચારથી હરાવ્યું. ભરૂચ જિલ્લામાં પૂરથી અસરગ્રસ્ત વાણિજ્યિક એકમોને પૂર સહાય વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. ગાંધીજી ઈશ્વર અલ્લાહ તેરો નામ લખી એક હિન્દુ સ્ત્રોત બદલ્યું છે, વિવેક અગ્નિહોત્રીએ જણાવ્યું. કેટલાક લોકો તેમના નિવેદનનું સમર્થન કરવા જોવા મળ્યા તો કેટલાક લોકોએ તેનો વિરોધ કર્યો છે. કોંગ્રેસ સરકારે કન્નડ ભાષાના ઉપયોગને પ્રોત્સાહિત કરવા તેને નીતિના ભાગરૂપે સાઇન બોર્ડ સંબંધિત વટહુકમ બહાર પાડ્યો છે, નાયબ મુખ્યમંત્રીએ જણાવ્યું છે. કર્ણાટકના રાજ્યપાલે સાઇન બોર્ડ અંગેના વટહુકમ પર સહી ના કરી. તો એક જ દિવસમાં અતિથિગૃહો જર્જરિત કેવી રીતથી થયા તે હાલ પ્રશ્ન ઊભો થયો છે. બંધ કરવાના હતા તો બુકિંગ કેમ લીધા? પાંચ અતિથિગૃહો Vadodara માં અચાનક જ બંધ કરવાના નિર્ણયોથી હોબાળો મચ્યો છે. માંગલિક પ્રસંગો અટવાયા છે. રજૂઆત બાદ દસમી સુધી અતિથિગૃહોના ઉપયોગની છૂટ આપવામાં આવી છે. તો હવે જોઈએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વારાણસીની જિલ્લા કોર્ટે વ્યાસ ભોયરામાં ફરીવાર પૂજાપાઠ શરૂ કરવાની મંજૂરી પ્રદાન કરી છે. તો જ્ઞાનવાપીના વ્યાસ ભોયરામાં ફરી પૂજન અર્ચન શરૂ કરવામાં આવશે. સાત દિવસની અંદર જ જિલ્લા તંત્રને ભોયરામાં પૂજાપાઠ ફરી શરૂ કરી શકાય તે માટે વ્યવસ્થા કરવા માટે નિર્દેશ આપવામાં આવ્યો છે. ઝારખંડમાં હેમંત સોરેનની ધરપકડ, ચંપઈ સોરેન નવા સીએમ બન્યા. શહેરના યુવાનોએ બે કલાકમાં અગિયાર ટન સામગ્રી એકત્રિત કરી અને અયોધ્યા મોકલાવી છે. અમરનાથ બાદ હવે અયોધ્યામાં સંસ્કારી નગરીની સુવાસ જોવા મળશે. શ્રી રામલલ્લાના મંદિર પાસે હનુમાન ગઢીમાં પંદરમી ફેબ્રુઆરી સુધી ભંડારો જારી કરવામાં આવશે. તો બસો નેવું પેજના સ્ટેટ્યુટ્સમાં નેપના અમલની યુનિવર્સિટીઓને સરકારની તાકીદ. અગિયાર યુનિવર્સિટીમાં કોમન એક્ટ લાગુ થવાના એકસો પંદર દિવસ બાદ મોડેલ સ્ટેટ્યુટ્સ જાહેર કરવામાં આવશે.
ડિગ્રી મેળવવા માટે ત્રીસ હજારમાં ઉત્તરવહી બદલાવી દીધી. Gujarat યુનિવર્સિટી નર્સિંગ ઉત્તરવહી કાંડમાં ચૌદ વિદ્યાર્થીઓની ધરપકડ કરવામાં આવી છે. Gujarat માં છાંટા પડવાની શક્યતા, તો માર્ચમાં ગરમી ચાલીસ ડિગ્રીને આંબી જશે. પશ્ચિમી વિપક્ષને અસર તળે રાજ્યોમાં સાતમી પછી ગાત્રો થીજવતી ઠંડી પડશે. ચૂંટણીલક્ષી બદલીઓ માટે સચિવાલયમાં વહેલી પરોઢે ધમધમાટ, ગૃહ વિભાગના એસીએસ પૂરી. તો સુરત સીપી તોમર રિટાયર્ડ, મોડી રાત સુધી ચાર્જ સોંપાયો નહીં. Vadodara ના કારીગરે બનાવેલી સિતાર ન્યૂયોર્કના મ્યુઝિયમમાં મુકાઈ. એમએસયુમાંથી અભ્યાસ કરનાર હસુબેન પટેલે મ્યુઝિયમને સિતાર ભેટમાં આપી છે. બજેટમાં સામાન્ય નાગરિકની સામાન્ય પણ સાચી માંગણીઓ સંતોષાશે તે હાલ પ્રશ્નાર્થ ઊભો છે. એપ્રિલ ડિસેમ્બરમાં ભારતની રાજકોષીય ખાદ્ય નવ પોઈન્ટ બ્યાસી લાખ કરોડે જોવા મળી. બોટકાંડ પછી જાગેલા તંત્રની કાર્યવાહી ચર્ચામાં. શહેરમાં સયાજીનગર ગૃહનો એકસો પાંચમો શો વીએમસી રદ કરતા વિવાદ અને આજે તેને લઈને દેખાવો કરવામાં આવશે. ઓલરાઉન્ડર એલિસ પેરીને બે હજાર ત્રેવીસની સિઝન માટે બેસ્ટ વનડે અને ટી ટ્વેન્ટી પ્લેયરનો એવોર્ડ આપવામાં આવ્યો. તો એશલે ગાર્ડનર બેલિંકા ક્લાર્ક એવોર્ડ અને મિચેલ માર્શ એલન બોર્ડર મેડલથી સન્માનિત કરવામાં આવ્યા. હિમાચલના રોહતાંગમાં અડધો ફૂટ બરફવર્ષા થઈ છે, તો કુફરીમાં હિમવર્ષા થતાં જ ઠંડીનો પારો વધ્યો છે. ઉત્તરકાશીના ગંગોત્રી ધામમાં પણ બરફવર્ષા જોવા મળી છે. તો માચ શહેર પર બલુચ લિબરેશન આર્મીનો કબજો હોવાનો દાવો. બલુચિસ્તાનમાં ચાલીસ કલાકથી ચાલી રહી છે લડાઈ, જેમાં પંદર લોકોના મૃત્યુ થયા છે. તો કોટિયા પ્રોજેક્ટ ડોલ્ફિન એન્ટરટેઇનમેન્ટ અને ટ્રાય સ્ટાર વચ્ચે કરાર થયો હતો. ટ્રાય સ્ટાર કંપનીના સંચાલકની ધરપકડ. વિવાદ બાદ સુરસાગર તળાવમાં બોટિંગનો જે કોન્ટ્રાક્ટ છે તે રદ કરવામાં આવ્યો છે. આરએનબી વિભાગ ઘોડા વેચીને સૂઈ ગયું. બોટ કાંડથી સબક ન લીધો. જર્જરિત કોઠી બિલ્ડિંગમાં અઢી મહિનાથી જાનના જોખમે સરકારી કચેરીઓ કાર્યરત જોવા મળી. તો આ હતા અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.